એક જ વાત કરું એક રામાયણ નો પ્રસંગ માતંગ ઋષિ ગુરુ મહારાજ મહારાજની દીકરી બાપુ જાનવર જેવું જેનું જીવન કોઈ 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 અભ્યાસ જ્ઞાન અને માતંગ ઋષિજના ગુરુ મહારાજ એના લગ્ન વખતે સબરી નાનપણમાં લગ્ન લીધેલા કે આઠ દસ વર્ષની ઉંમર અને બકરાન કુકડા ને બધું ભેગું કરેલું એની બેન ઘણીને સબરી પૂછે છે કે આ મારા બાપા ને બધું આ બધા શું કામ લઈ આવ્યા છે કે બકરા ને તો કે લે તારા લગન નથી કે જાન આવશે ને કે જમાડવા નહીં પડે તો કે આ બધા ને કે મારીને જમાડવાના તો કે હા અને બાપુ એ ભાગી હો દીકરી ઈ કે મારા લગનમાં આટલા જીવની હિંસા જો બાપુ એ ખોળિયા આ ખાતાના જીવ હોય એને હું જે ન નો હોય એ ઈ ભાગી અહીંથી

ગુરુ મહારાજ નું શરીર શાંત થઈ ગયું ગુરુ મહારાજ વ્યા ગયા પણ આ એક જ શબ્દ પકડીને સબરી બેઠી છે ઓભાઈ આંગણું વાળી સોળી અને રાહ જોવે હમણાં આવશે હમણાં આવશે હમણાં આવશે હાજ પડે એ કે આજનો આવ્યો કઈ નઈ કાયલ આવશે બીજેથી થી એનો ઈ પ્રોગ્રામ હાજ પડે કે આજનો આવ્યો કઈ નઈ કાયલ આવશે હિતેર એસી વરા બાપુ માથે ગડથુલિયા ખાઈને વ્યા ગયા ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા કાને હુરું સંભળાતું નથી આંખે પૂરું દેખાતું નથી અને ચોથા રાસુ એ રડતી રડતી બાપુ સબરી કે છે મારા ગુરુ એ કીધું છે કે રામ આવશે અને આટલા વર વી ગયા કેમ હજી નો આવ્યો હજી કેમ નો આવ્યો હવે મને દેખાતું નથી મને સાંભળાતું નથી રામ નહીં આવે એ નહીં આવે ને એમ કે અંદર થી અવાજ આવે મારો ગુરુ બોલ્યો કોઈ દી ખોટું પડે નહીં પણ હું પૂછવાનું ભૂલી ગઈ કે રામ ક્યાં રસ્તે આવશે રામ શું વાહન લઈને આવશે રામે કેવા કપડાં પહેરે છે આ તો મેં કઈ પૂછ્યું જ નથી રામ નહી આવે એમ જ્યાં વિચાર આવે તો અંદર થી બીજો વિચાર આવે મારો ગુરુ ગોઈલો કોઈ થી ખોટું ન પડે રામ આવે જો આનું નામ વિશ્વાસ ને આનું નામ ભજન ઈશ્વર છે તો છે નથી તો નથી બાપુ કોઈના ખીચા નથી કોઈ નો બતાવી શકે ઈશ્વર છે ને વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે આપણા જેવો નથી આપણે ગોતી છે આપણા જેવો તેમાં જડતો નથી બસ મુદ્દો આ છે કે હું એક દાખલો આપું કે રોડ ઉપર દીકરી હાલી જતી હોય જુવાન દીકરી કોઈક જતી હોય અને કોઈક લુખો બાવડું પકડે અને દીકરી રાયડું પાડે અને ખેતર માં કોઈક ખેડુ પાણી વાળતો હોય અને પાવડો લઈને ઓલા ઓલાને બે પાવડા નાખી દીકરીને છોડાવે નથી લાગતું કે રામા પીર પોતે આવ્યા હોય એવું નથી લાગતું પણ આ તો કે ખોડો હોય હાથમાં ભાલું હોય લીલા લુગડા પહેર્યા હોય એવો આવવો નથી આપણને મેળ પડવાનું નથી ઈશ્વર તો કોઈ સ્વરૂપે આવીને બાપુ મારા કામ કરી જાય છે આપણે જમીનમાં નાખી દઈ દાણા અને મારો નાથ કરીને આપે તો ગોત્યું છે કે ઈશ્વર ક્યાં છે અને એક એક દાણા ને એક એક ને કવર ચડાવ્યું આપણે તો ખેતી કરતા બધાને ખબર હોય બાજરાનું ઢુંડું હોય બાપુ દાણે દાણે બાપુ કવર ચડાવ્યું હોય ઘઉં નું હોય તો બાપુ એને દાણે દાણે કવર ચડાવ્યું હોય એક દાણા નું બાપુ ઉગે ને હજારો દાણા એક દાણા માંથી કરીને આપે તો હજી આપણે ઈશ્વર ગોતી આપણે દોડમાં નાખી દીધું એને અતર કરી નાખ્યું અરે આ ભેંસો બાપુ પાણી પીવે છે દૂધ ની ડોલું ફરી દે તો હજી ઈશ્વર ની નક્કી નથી થાતું અરે સબરી કે છે કે મારા રામ કેદી આવશે એમાં રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ જ્યારે સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા અને રખડતા રખડતા ન્યા આવ્યા ને પ્રકૃતિ રામ નું ભજન કરતી હતી લક્ષ્મણ રામજીને પૂછે છે મોટા ભાઈ આ કયો પ્રકૃતિ તમારું ભજન કરે છે ઝાડવાના પાંજડા માંથી રામ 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 અવાજ આવતા અને મહાપુરુષો નું છે એક જગ્યાએ બેન હાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને એટલા ધરતી માંથી અવાજ આવે ને દિવાલ માંથી અવાજ આવે બાપુ હાડા ત્રણ કરોડ નામના જાપ થાય તો એસી વર્ષ સુધી જેને નામ લીધું છે એને કેટલા નામ કર્યા છે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણ ને કે એક ની બાઈ મારા નામના જાપ કરે છે જા શું કરે છે અને લક્ષ્મણભાઈ અહીંયા જાય જોયે શેષ નાગ નો અવતાર પણ ભીલડી ની બાઈની ની ભક્તિ જોઈ અને નાગ નો અવતાર પણ ધ્રુજી ગયો ભાઈ લક્ષ્મણ आ हा ये के मारा भाई ना नाम ऊपर आने जिंदगी है कि ओल घोल करी ने की नेजवा करती करती हम जोती थी नाहूडा पड़ता था मैंने हड़वी हड़वी गाती थी सु गाती थी ठाकर मुने तू मेल माठे ली तू छोड़

તારા કેવાઈ ને તારી હારે મારે જૂનો નાતો આપણે બધા છે પણ આપણે ભૂલી ગયા બધાને નાતો છે એ નાયે કારણ કે એને મોકલ્યા છે અને આપણે એને ભૂલી ગયા છીએ સબરી આખી જિંદગી કીધી મારો તારી યારે શેડો છે તું આવતોય ભલે નો આવી ભલે તારે મારે જૂનો નાતો છે આ આપણને યાદ કરાવવા આટું થઈને મહાપુરુષો કરી પણ આપણે એવા બુદ્ધિના ગાળિયા થયા છે કે વાત જ નથી ભલા પણ તારી હારે મારે જૂનો નાતો હવે બીજે ક્યાં જા મને એ મારું વાન પીડ્યું છે આ સંસાર ના સાગર માં બાબુ આપણા બધા ના હોડા હેલ્યા જાય છે

છેલ્લી ઘડી માં સબરી કે છે પેલા આપણે છે ને વેપારીઓ વર સુધી આપણું ધિરાણ કરતા દિવાળી સુધી આપણને આપે વર મોરું ધોરું હોય એ પૂરું કરે અને દિવાળી આવે ને એટલે આપણે એનું જે થતું હોય વહીવટ કરી દેવો પડે અને જો કદાચ તૂટો રહે ને તો બીજો વાણીઓ આપણને ધીરે નહીં પેલા એવું હતું ને બાપુ એ સબરી બાપુ અખિલ બ્રહ્માંડ માલિક રામચંદ્ર પરમાત્મા ઠપકો આપે છે અમે તારા છીયા શેઠ છો અરે શું બાપુ સગુરી ની વેદના હતી રામ અમે તારા છઈ આળતિયા ને શેઠ તું છો મારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહી તો અલવાર ઠાકર મને ઠાકર મને મેલ માઠેલી આટલી વાત સાંભળી ને તા બાબુ હળી કાઢી ઓ લક્ષ્મણ ભાઈ હાલો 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 ઓલી ડોષી હમણાં મરી જાય અને અખિલ પ્રહમાણના માલિક રામચંદ્ર પ્રમાદમાં ત્યાં સબરી ભાઈ આવ્યા ને સબરી બાપુ પાણી લેવાનું ભૂલી ગયાં આંખના હુંડાથી રામના પગ ધોઈ નાખ્યા હો આવ્યો આવ્યો મારો બાપ આવ્યો મારો વ્યામો આવ્યો રામ આવ્યા એ તો એને હરખ હતો જ પણ આજ મારા ગુરુ બોલે એ સાચું પડ્યું એ એનો જે હરખ હતો એની કહું ટૂંતી હતી ભલામાનું શું ગુરુ મહારાજ ના આપણે વાત કરીએ ભલે આ તો તમે નો બાપુ આ ભણતર છે ને ભણતર ની જરૂર છે સો ટકા હું કહું છું ભણાવવા પડે પણ ન ભણતર તો બાપુ માવતર રોટલા વગી ને રહ્યા ભેગું ગણતર હોય ને તો જ બાપુ આ પરજા વાય લે કઈક સમજવાની નકરા ભણતર ની જરૂર નથી રામ ભેગું ગણતર ને કઈક સંસ્કાર દેવાની જરૂર છે બાકી તો છે ને કઈ વાતમાં છે ને એવા બુદ્ધિ ના એક બે ભાઈબંધ હતા ને કઈ ધંધો ન કરે ટાઈમ થાય ને ઘરે આવીને ખાઈ પીને કપડા બદલાવીને તલાવ પાળે પાડે આખો દી બેઠા હો એના બાપાએ કીધું એટલે એ કે કાઈક ધંધો કરો ધંધો કરો અમારે ધંધો કરો ને તમે નકરા આટા જ મારો એ બે ભાઈ તલાવ તલાવની પાડે બેઠા બેઠા બે વિચાર કરે કે લ્યા કાઈક ધંધો કરી આલ ને ઘરે ઝગડા થાય છે મજા નથી આવતી બોલ્યો કે આ ધંધો કરી ના કરી ના કરી મગજમાં નો ઉતર્યું હા વરામ આટકે હોય કે બહે રૂપિયામાં કપા વીણવા જાય નહીં ઈના પાદરા પૈસા વાળું થવું હોય એ કે શું કરશું લોકો આ કરી આ કરી એકે કીધું કે મને એક ધંધો હું છે કે શું પૈસા સાપવાનું હાલ ન કે કારખાનું નાખી દે માર તો ઘરે પૈસા ની માથાકૂડ છે ને બે ચાર તિજોરીઓ ભરી લે પછી કે બધું બંધ કરી દઈશ ઘરે જારે જોઈએ ત્યારે પૈસા દઈ દઈશું ઈ કે હા એ તારી વાત હાચી લે કર્યું બધું ભેગું કાગળ નહીં મશીન નહીં જે કઈ સિક્કાના આ જ દેન બુદ્ધિ કે હું મડું પૈસા બનાવવાનું તું મડહો ના ડટા બનાવવાનું કે તિજોરીઓ ભરી લે બે બનાવવા પંદર ની નોટ લઈને દી ની પચા ની હોવાની બધું બરોબર નોટ માને કોણ એ કે આ સિક્કો પંદર નો લાગ્યો ભલા જોતો ખરો કે ભૂલ થઈ ગઈ કઈ વાંધો નહીં કે ગામડામાં જવાય ગામડામાં માં નાની દુકાન હોય ચેક ડોસ માં બેઠા હોય ચેક ડોવા બાપા બેઠા અહિયાં નો કે એમને નો ખબર પડે હાલી જાય તમારે ગામ જેવું ગામ ને ઝાંપા એક બાપા દુકાન નાખીને બેઠા હતા અહિયાં આવ્યા કે બાપા એક પંદર રૂપિયા ના સૂટા આપશો કે આ લાવો આપો પંદર ની નોટ આપી ને બાપા ને પરસો વળી ગયો કે પંદર ની નોટ આ ચાલે બહાર પડી હમણાં જ બહાર પડી કે તમને ખબર નથી કે અમારા છોકરા રોજ મોરબી જાય કોઈ બોલ્યા નહીં દેવ આપ્યો એ કે એમાં થોડું પંદર રૂપિયા જૂઠું બોલ ના ના કે આપું એમાં ના નથી પણ કે પંદર નો આપું ચૌદ આપું બોલ્યો કે આના આઠા નહીં નથી આવ્યું ચૌદ તો ચૌદ લઈ લેવાય સારું કે તમારું રૂપિયામાં જીવ બગડ્યો ને કે લઈ લો બાપા એ ટેબલ નું એટલું ખાનું ખોલી ને હાથ હાથ ની બે આપી છોકરા ને હાથ માં આપી છોકરા ને પરસો ઓળી ગયો એ કે બાપા કે હા કે હાથ હાથ ની ચારે બહાર પડી કે તારી પહેલા મેં કારખાનું નાખ્યું

છતાંય જો આપણે આંખ ન ઉઘડતી હોય તો મોટો કલાકાર છે આ કોરોના ની કોઈ તો ખરા સોમનાથ ને દ્વારકા જેવી બાપુ વ્યાસ પીઠું ને તાળા મરવી દીધા આપણે જેટલા જેટલા બધા ફોનશાળે એ બન્યા તેદુ નું બાબુ ક્યાંય તાળું નથી લાગ્યું આ રેલવે જેદુની હાલતી થઈ તેદુની બંધ નથી કરી આપણે એને બંધ કરાવી દીધી

મૂળી તાલુકાનું ટીકર ગામ છે ને આનો અમારો એક રબારી ભીખા ભગત હતા આજ નથી આ દુનિયામાં પણ એ બાબુ એક વાત વાત લખે એક પછી મારી વાણીને વિરામ ધરતીક વાણીકપ ક્યારે આવ્યો હતો કેટલા વાગ્યા તીવ્રતાનો આંચકો હતો એનો લાવારસ ક્યાં નીકળ્યો ને ક્યાંથી ક્યાં આવેલો કેટલા ગામડા આવરી લીધા એનો અમારું ભીખાભાઈ એને પોતે લખ્યું છે એટલે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની ની સાલ તેદી હતો શુક્રવાર સવારના આઠને મિનિટે મિનિટની ધરતીના આંચકો લાગ્યો એનો આંચકો હતો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો એનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને ત્યાંથી લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુએ આંચકો હાલ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ ભુજના ને ઉડા સુરતમાં આડો ફરી ખેડો નાખ્યો કકડાવી બચાવ કર્યું ભૂકો રમ ઢોળતો સામ ને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો થાય નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણ માં આવ્યો માળિયા માથે થઈ મોરબી ના ઉડાડ્યા મોર જામનગર હાથ બહુ ઉણાવી જુના ઘટિયા લીધા ડોલાયો દક્ષિણ નો દરિયો પાછો ફર્યો ભાવનગર ને ફડકાવતો વલ્ફીપુર નાખ્યું ઓલોવી થી સાન કે ભાન કેર કર્યો કારો ચોથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય નથી બચવાની ક્યાંય બારી વલ્ફીપુર માંથી વસુટો ગોહિલવાડ માં ગુંડો ભાંગનું લીધું પાલીતાના બજરંગ બાપા ની મેર થી

દિવાડા લીધો લીધો દેખાણો ઝાલાવડ માથે ઝગડ બોલાવતો ધાંગધ્ર ને ધ્રજાવતો હળવ નાખ્યો હળવલા રણ ની ટિકટ ને ટાળતો સારા સોંસરો થઈ દુધેન દેવોળે દર્શન કરતો ખાંડે ને ખકડાવતો મુળી માં જે મલકાનો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટિકર ગામમાં આવીને કર્યું ટિકટ કોઈને હા નતો હમા તો હા પછી ઓલો સર્વે કરવાનું નીકળ્યો ને બધા નુકસાન થયું એને સરકાર આપે અમુક અમુક રાતે ઉભા થાય ને મીડિયા પાડવા બોલો આ ધરતી કપ થયો છે ને બીજે થી કોશું ભરાવી ભરાવી પાડવા હવે મેં હજી પડી છે વંડિયું બોલો ખોટું તો હજી ખોટું કરવું નથી બાપુ છોડતા બાકી તો બાપુ છે ને નામ ના જોતી હોય તો મહેનત કરવી પડે મહેનત વગેરે બાપુ કોઈ થી નામ ના મળે નહીં એકા બુસટ હોય ને એને ઉજળો કરવો હોય ને હાબુ જોવે પાણી જોવે ધોકાવો જોવે મળવો જોવે મેલો હાથે થાય ખરાબ તો ઇમનામ થઈ સારું મહેનત કરવી પડે કરોડ રૂપિયા નો બંગલો હોય ને એમાં બેનું કચરો નાખતા જોઈ તે કચરો આવે ક્યાંથી એટલે જ મહાપુરુષે કીધું આ કરોડ રૂપિયાનો બંગલો છે ને આમાં કચરો ઘરી જાય છે ભજન માલ પાસે ચાલુ રાખજો કચરા પોતાનું નગર મરી જાય છે મહેનત કર્યા વિના બાબુ દુનિયામાં ક્યાંય છે નહીં એનો એક દાખલો તમને આપો મને યાદ આવી ગયો એટલે મારે વાણી વિરામ આપવો છે મૂળદાસ અમરેલી લુહાર દીકરો હાજ નો ટાણો વાયુ નો બાપુ માળા કરતો હતો એમાં એક દીકરી બાપુ કુએ પડવા આવ્યો હાજ નું ટાણો બાપુ માળા કરે છે દીકરી હાલી આવતી હતી બાપુ ને એમ થયું કે અત્યારે પણ કોઈ આવે નહીં પણ આવે છે કઈક અજુકતું થાય બાપુ હામાં આવેલા અને દીકરી કુવામાં ધુમકો મારવાની તૈયારી કરે ત્યાં બાપુએ બાવડું પકડી લીધું કે હા હા બેટા શું કામ બાપુ મને મરવા દયો કે પણ શું કામ મરવું છે માણા જેવો અવતાર છે શું કામ મરવું છે કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે મારે મર્યા સિવાય ઉધાર નથી એ કે તારે પણ એક ભૂલ થઈને થઈના કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે પણ શું કરું એ કે છોધારાશ્યો બાપુ એ દીકરી રડવા માંડી પણ બેટા તું કંઈક બોલ તો કંઈક રસ્તો થાય ને એ કે બાબુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી જો લઉં તો મને જીવવા દે પણ હું લઈ શકું એમ નથી એટલે મારે મર્યા સિવાય ઉધાર નથી તે બેટા તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે કે બાપુ તો જીવવા દે પણ હું લઈ શકું એમ નથી તે દી સંત બાપુ એક મૂળદાસ એમ કહેતો હોય તું તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં કાયલ જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે મારા પેટમાં બાળક છે એનો બાપ મુરદા છે કઈ દેજે જા એ કે પણ બાપુ અમરેલી તમને માર છે કે તું તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે જો આને બાપુ કોક ના ઝેર પીધા કહેવાય એ સવારે બાપુ ખબર પડી આખી દુનિયા મૂળદાસ બાપુ મૂળદાસ બાપુ કરતા હતા મૂળિયો મૂળિયો મીડિયા કરવા આ દુનિયા હાથી ની અંબાડીએ થી ક્યારેક ઘટાડે બિહારે કોઈ ભરોસો નથી રાખતો દુનિયા એની માથે કરી વરઘોડો ફેરવીને પછી આખી અમરેલી એ કાઈ નહીં ઠેબી નદીના હામા કાંઠે બાપુ ઝોપડું વાળે અને મુરદાસ બાપુ રહે છે પણ પેટનો ખાડો પૂરવા બટકો રોટલાની જરૂર પડે અમરેલી માં કોઈ બાપુ ધીરે એવું હતું જામનગર દરબાર સ્ટેટ એને બાપુ મુળદાસ કંઠી અને વાત ઉડતી ઉડતી એના પડીને એને વગર વિચારી કંઠી તોડી નાખી નજરે જોયેલું ખોટું પડે હા ભળેલું નજરે જોયેલું ખોટું પડે અહીંયા મુરદાસ ને વિચાર થયો કે આ જગત નો સમજે કે રાજા છે એ મારી વાતને સમજી શકે અહીં અમરેલીથી બાપુ જામનગર જવા માટે મુરદાસ નીકળ્યા દરબાર ગઢમાં ગયા કે મારે બાપુને મળવું છે એટલે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે અમારે મોટા મંદિર છે ને અહીંયા બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે મોટા મોટા સંતો આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને માથે આપ ફાટ્યો હો મુરદાસને ઘરે તારી ભલી થાય એને મારી કંઠી તોડી નાખી પણ કે કાંઈ વાંધો નહીં મારે મળ્યા સિવાય જાવું નથી

થાય દાંત કાઢવા કે મરેલા જીવતા બાપુ થાય જ દુનિયા નકરી લગડાવા છે મૂળદાસરેલી તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું કે ના બાપુ સહક્યું નથી આ બધું રેડી કમ્પ્લેટ છે બરોબર જ છે એ કે એને બેઠી કરો એ કે બેઠી ન થાય મરેલા કોઈ દી ન થાય એ મરેલા બેઠા ન થાય બાબુ ભ્રકૃતિનો મરણ પદલાનો હો મુળદાસનો એ કે બાપુ તમારથી ન બેઠા થાય તો લાવો એ કંબડ મારી પાસે લાવો વિચાર કરજો કે ક્યું ભજન કર્યું છે હાથમાં પાણીની અંજળી લઈ અને અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે હૈ દયાળુ હૈ પ્રેમ કૃપાળુ પરમેશ્વર મે ધન મન ધનથી તારું ભજન કર્યું હોય હાથે ફાતાળમાં જો ડાઘ ન હોય કોકના દુઃખ જો મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં એમ કહીને બાપુ આંજળી સાંટી અને બિલાડી હાલતી થઈ ડાયર શું થઈ છે જામનગર દરબાર એમાં જ બેઠા હતા ને બાપુ એને હબાકો આવ્યો હોય કે આનો પાપ હોય ને પાપ હોય તો આ બિલાડી બેઠી થાય નહીં મેં કંઠી તોડીને ભૂલ કરી કે કાટ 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 પગથી આ ઉતરી ગયા ચોધા ના રડતો રડતો સાધુ નીકળી ગયો ભાઈઓ દરબારે હળી કાઢી ગયા બાપુ ભાઈ બાપુ ભાઈ પણ મુરદાસ ઉભા નથી રહેતા હડી કાઢી ધોળીને આગળ જઈને લાકડી પડી પગમાં પડીને કીધું બાપુ મારી ભૂલ થઈ ગઈ મને આવી ખબર નહોતી અને તેથી મુરદાસ કહે છે કે રે દરબાર દરબાર આ જગત નો સમજી કે તું તો પાંચ પછી ગામનો નો હતો તને મારી ઉપર ભરોહો નો આવ્યો હવે કોઈ હારો ભાવો ગોતી કંઠી બાંધી લે બાકી સમય વિયો ગયો એમ સમય વડા બળવાન નહીં પુરુષ બળવાન કાપે અર્જુન ને લૂંટીઓ હોય ધનુષ ને હોય બાણ બધા